રાધનપુર કોંગ્રેસની નવી ચિંતન શિબિર, નવો અવાજ, નવી દિશામાં પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ પણ આડકતરી રીતે કટાક્ષ કરાઈ. કોંગ્રેસમાં આંતરિક વિચારોના મંચ પરથી હવે રાધનપુર માટે નવી દિશા અને સ્થાનિક નેતૃત્વ ઊભું કરવાની માંગ વધી રહી છે. પરંતુ આ બેઠકમાં એક મુદ્દો એવો રહ્યો છે કે જેને લઈને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ પક્ષની વચ્ચે નવેસરથી ચર્ચામાં છે. આ મિટિંગની અંદર હરદાસભાઈ આહિર, જગદીશભાઈ મફા ઠાકોર અને ભચાભાઈ આહિર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મુખ્ય મુદ્દાઓમાં રાધનપુર વિધાનસભામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે આગોતરી આયોજન, ભાજપ સાથે મજબૂત સ્થિતિ ઊભી કરવી, બૂથ સેક્ટર મંડળ રચના, સંગઠનના ખાલી પદો ભરવા, રાધનપુર, સાતલપુર અને સમી તાલુકાની સમસ્યાનો ઉકેલ લાવવા રણનીતિ, આયાતી ઉમેદવારોના સ્પષ્ટ વિરોધ સાથે સ્થાનિક નેતૃત્વને પ્રાધાન્ય. જ્યારે ચર્ચા એક નાજુક મુદ્દો, રઘુભાઈ દેસાઈની રાજકીય ભૂમિકા અંગેની અસ્વીકાર્યતા. મિટિંગમાં બહોળી ઉપસ્થિતિ વચ્ચે એક ખાસ વાત ચર્ચાઈ. પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈને લઈ પક્ષના વર્તમાન કાર્યકરો અને હોદ્દેદારોમાં ભારે અસંતોષની લાગણી છે. આયાતી નેતૃત્વ અને પૂર્વ અધ્યક્ષતાના વિષય વચ્ચે આખા મિટિંગનો ખૂણો એક જ બિંદુ પર ઘૂમી રહ્યો હતો: સ્થાનિક કાર્યકરોના વિશ્વાસ સાથે ઊભો થતો સ્થાનિક નેતા જ રાધનપુરને જીતી શકે છે. અપેક્ષિત આગેવાનોની ઉપસ્થિતિ: હરદાસભાઈ આહિર, ભચાભાઈ આહિર, જગદીશભાઈ ઠાકોર, જયાબેન ઠાકોર, વિષ્ણુ ઝુલા અને બીજા અનેક હોદ્દેદારો, કાર્યકર્તાઓ મંચ ઉપર ઉપસ્થિત રહ્યા. તેમણે જણાવ્યું કે પક્ષમાં જે જીવંત સંવાદ અને ટીમવર્ક લાવી શકે, હવે ટિકિટ પણ તેમનું જ હોઈ શકે એવો ભાવ સભ્યોએ વ્યક્ત કર્યો. કાર્યકરોના મોઢા પરથી ભાવ જોવા મળતા દ્રશ્યો, ગ્રાફિક બેનર, સ્થાનિક નેતૃત્વ માટે લડત, આયાતી રાજકારણ નહીં ચાલે, ભૂતકાળ નહીં ભવિષ્ય જોઈએ. કોંગ્રેસમાં નવા નેતૃત્વની વાતો હવે ખુલ્લેઆમ થવા લાગી છે. આ ડાયલોગ હવે ચર્ચા નહીં, સંકલ્પ બની રહ્યો છે. આ બેઠકમાં જે શબ્દો બોલાયા નહીં, પણ સંદેશ સ્પષ્ટ: રાધનપુર માટે હવે પક્ષ પોતાનું નવું ભવિષ્ય લખવા આગળ વધી રહ્યું છે.
એટલી બધી ગરીબ નથી. કોંગ્રેસ પાસે આ બધા બેઠા એ પૈસા રૂપિયા જ છે. કોંગ્રેસ પાસે વોટ છે, એ જ આ મોટો નફો આ નોટું છે. કોંગ્રેસનો ગરીબ ઉમેદવાર નહીં લડી શકે. આઝાદીથી અત્યાર સુધી કોંગ્રેસનો કાર્યકર લડતો આવ્યો છે. આજે આ ભાજપ સરકાર ચાલી રહી છે સાહેબ, એમને આટલા માણસ ભેગા કરવા હોય તો એમને આંખે પાણી આવે છે. ત્યારે આ રાધનપુર, સાતલપુર અને સમીના યુવાનોને, વડીલોને, આગેવાનોને, બહેનોને હજી અમે કંઈક ઓળા પડ્યા છીએ. વાતાવરણ વરસાદી હતું, હજી સો બહેનોને અમે લાવવાના હતા. બહેનોએ અમને કીધું કે બહેનોની સંખ્યા પણ અમે લાવીએ, પણ બહેનને કીધું કે એક કાર્યક્રમ પૂરો કરીને આ કાર્યક્રમ બંધ નથી રાખવાનો. તમે નક્કી કરો, ટાઈમ નક્કી કરો, વ્યવસ્થા અમે કરી દઈશું, ખાવા પીવાની જે કોઈ વ્યવસ્થા હશે, પણ કાર્યક્રમ ચાલુ રાખશું. પ્રદેશના પ્રમુખ આવે, તુષારભાઈ ચૌધરી આવે, ટૂંક સમયની અંદર આપ બધાએ નક્કી કરતા હો તો એમનો પણ પ્રોગ્રામ રાખીએ, એમનું પણ આપણે સન્માન કરીએ અને એમને આપણા તાલુકા, જિલ્લા અને વિસ્તારની વાત કરીએ અને એમને આપણી વાતોથી વાકેફ કરીએ અને તમારી સમક્ષ રજૂ કરીએ કે સાહેબ, અમને આ લોકો કઈ પ્રમુખ આપો, આ લોકો કઈ શહેરનો પ્રમુખ આપો અને પછી અમે ટિકિટો આલો સાહેબ, અમે રિઝલ્ટ કરીને આપી દઈશું, તમને રિઝલ્ટ લઈને આપી દઈશું. જો આ વસ્તુ નહીં કરીએ, વાલાદાદાની નીતિ બંધ નહીં કરીએ, ભચાભાઈનો માણસ છે, હરદાસભાઈનો માણસ છે, આની ટિકિટ નહીં જીતે એવો એ માણસની ટિકિટ આપશો તો જ કોંગ્રેસ મજબૂત થશે. એવો આજે આપણે બધા સંકલ્પ કરીએ. કાર્યકર એ જ અમારા માટે મહાન છે. જ્યારે અમે મિટિંગ કરશું, લોકલ સ્થાનિક મિટિંગ કરશું, કોઈ આગળ સ્ટેજ નહીં રાખીએ. અમારી માટે તમે બધા અમારા હાથ મજબૂત કરવા વાળા છો. આ બધી ભાનગડમાંથી ભૂલીને બહાર આવવું પડશે તો જ કોંગ્રેસ મજબૂત બનશે. અને ગામડે ગામડે હજી આપણા સૈનિકો બેઠા છે. સાહેબ, જ્યાં જતું કરવું પડે અહીંયા કહેજો, ટિકિટ બચાવીને નહીં તો નહીં, રમેશભાઈને નહીં તો નહીં, અમારી ફૂલ તૈયારી છે, પણ કોંગ્રેસ જીતે એવા ઉમેદવારો પસંદ કરે. બાકી પાટણથી લેટર પેડ આપીને ઠોકી બેહારશે તો એ ઘર ભેગા થશે, એની અમારી જવાબદારી નથી. જ્યારે ટિકિટ આલે ત્યારે આજથી વધારે મોટી સંખ્યા ભેગી કરવી છે, પાંચ ગામના આગેવાનો ભેગા કરવા છે, એમાંથી લોકો એમ કહે કે આ ઉમેદવાર એને આપણે ઉમેદવારી કરાવશું, કરાવશું ને કરાવશું. વાતો એવી કરે છે કોંગ્રેસ પાસે પૈસા નથી, તો કે અમે તો ભાજપમાં જતા રહ્યા. એ પણ આપણી કમનસીબી છે. કોંગ્રેસનું નેતૃત્વ કાચું છે એ સ્વીકારવું પડશે. ખોળા ખોળાથી કોંગ્રેસના આગેવાનને જાગૃત કરી અને આપણા કોંગ્રેસના પ્લેટફોર્મ ઉપર ફોર્મ ઉપર લાવવો પડશે. અમે આ ભેગા થયેલા આપ સૌને ફરીથી દિલથી આવકારું છું. આપ સૌ શાંતિ રાખજો અને ખૂબ ઊંડો વિચાર કરી અહીંથી આપણે ઘરે જવાના છીએ, સાથે ભોજન લેવાનું છે, એટલે મિટિંગ ઘણી વાર ચાલવાની છે. આપ બધામાંથી સૂચન મળે અને એ સૂચન એવું આપજો કે વિસ્તારના
ઉમેદવારો જે આવે છે એ સ્થાનિક તો કોઈ હોતા નથી, બહારથી ઉમેદવારો આવે, બહારથી ઉમેદવારો નક્કી કરે, વિધાનસભા લડે, વિધાનસભા જીતે તો અમદાવાદ જતા રહે, હારે તો અમદાવાદ જતા રહે. એટલે પછી આપણને તો અમદાવાદ જતા રહ્યા પછી તો આપણે તો નવું નવું ગોતવાનું રહ્યું. અને હારી જાય, દાખલા તરીકે કોઈ પણ સ્થાનિક ઉમેદવાર અહીંયા ચૂંટણી લડતો હોય, સ્થાનિક વિધાનસભા લડતો હોય ને એને પરિણામ નથી મળતું, પણ દાખલા તરીકે રાધનપુર વિધાનસભા મત વિસ્તારનો માણસ છે તો એક વખત વિધાનસભા લડ્યો હોય તો ફરીવાર એ સંગઠન મજબૂત કરવા માટે તમારી વચ્ચે આવશે, આવશે ને આવશે. પણ અત્યારે હાલમાં પરિસ્થિતિ આપણી ચાણસ્મા અને રાધનપુરની એવી જ છે, અને અમે તો બેમાં આવેલા છીએ એટલે અમારી દશા તો કંઈ વાત જ પૂછો. અમને ના રાધનપુર ગણે ના અમને ચાણસ્મા ગણે. એટલે અમે તો જે ગણો તે કોંગ્રેસ ઉમેદવારો જે આવે છે એ સ્થાનિક તો કોઈ હોતા નથી, બહારથી ઉમેદવારો આવે, બહારથી ઉમેદવારો નક્કી કરે, વિધાનસભા લડે, વિધાનસભા જીતે તો અમદાવાદ જતા રહે, હારે તો અમદાવાદ જતા રહે. એટલે પછી આપણને તો અમદાવાદ જતા રહ્યા પછી તો આપણે તો નવું નવું ગોતવાનું રહ્યું. અને હારી જાય દાખલા તરીકે કોઈ પણ સ્થાનિક ઉમેદવાર અહીંયા ચૂંટણી લડતો હોય, સ્થાનિક વિધાનસભા લડતો હોય ને એને પરિણામ નથી મળતું, પણ દાખલા તરીકે રાધનપુર વિધાનસભા મત વિસ્તારનો માણસ છે તો એક વખત વિધાનસભા લડ્યો હોય તો ફરીવાર એ સંગઠન મજબૂત કરવા માટે તમારી વચ્ચે આવશે, આવશે ને આવશે. પણ અત્યારે હાલમાં પરિસ્થિતિ આપણી ચાણસ્મા અને રાધનપુરની એવી જ છે, અને અમે તો બેમાં આવેલા છીએ એટલે અમારી દશા તો કંઈ વાત જ પૂછો. અમને ના રાધનપુર ગણે ના અમને ચાણસ્મા ગણે. એટલે અમે તો જે ગણો તે કોંગ્રેસ
કલેક્ટરશ્રીને મળે, કોઈ કાયદાના પ્રશ્નો હોય, પોલીસ હેરાનગતિ કરતી હોય, એવા કોઈ પ્રશ્નો હોય તો એસપી સાહેબને મળે. એના માટે થઈને આ બધું કરવા માટે થઈને આજનું આ મંથન છે. મુખ્ય જે વાત છે એ મંથનની એની કે કોઈના કોઈ રીતે અહીંનું જે સ્થાનિક નેતૃત્વ છે રાધનપુર વિધાનસભાનું એ તો જ લોકો સામે આપણે સબળ વિરોધ પક્ષની ભૂમિકા ભજવી શકશું. લોકોની સાથે રહી અને સરકારની સામે લડવું છે તો લોકોનો વિશ્વાસ જીતવો હોય તો આપણે અહીં મજબૂત થવું પડશે. એટલે આપ સૌને વિનંતી છે કે આજનો જે આ કાર્યક્રમ છે એ રાધનપુર વિધાનસભાની ચિંતન શિબિર છે. અને છેલ્લા હું તો ત્યાં સુધી કહીશ, આવો લક્ષ્મણભાઈ આપવાના છે કે આ પ્રશ્નનું સમસ્યાનું સમાધાન એક મહિનાની અંદર તમે કરો, નહીતર અમે જે જે કાર્યક્રમો આંદોલનાત્મક આપવાના થશે એમાં પછી હાઈવે ચક્કાજામ હોય કે હમણાં ઉપવાસ હોય એ તમામ અમે કાર્યક્રમો કરશું. એટલે આ પૂર્વ ભૂમિકાની વાત હતી કે આમાં કોઈના વિરુદ્ધની વાત નથી, ફક્ત ને ફક્ત કોંગ્રેસની વાત છે. કોંગ્રેસનું સ્થાનિક નેતૃત્વ મજબૂત બને, કોંગ્રેસના કાર્યક્રમનો અવાજ સરકાર પણ સાંભળે.
તે છતાં એ વિસ્તાર દિલીપભાઈને જીતાડતા આવતા હતા. કેમ? તો કે દિલીપભાઈને જીતાડવા માટેનું કારણ એક જ, દિલીપભાઈ કામ કરે કે ના કરે, પણ જ્યારે જરૂર પડે ત્યારે ફક્ત દાંતરવાળા જવું પડે સાહેબ. કે દાંતરવાળા જઈએ તો દિલીપભાઈ મળી રહે અને દિલીપભાઈને ફોન કરે, દિલીપભાઈ કે દિલીપભાઈ કને જ્યાં છે ને દિલીપભાઈ પોલીસને ફોન કરે, ગમે ત્યાં કામ કરે એટલે ફટ લઈને ફોન કરે. પણ જ્યારે આપણે ઉમેદવારો જે આવે છે એ સ્થાનિક તો કોઈ હોતા નથી, બહારથી ઉમેદવારો આવે, બહારથી ઉમેદવારો નક્કી કરે, વિધાનસભા લડે, વિધાનસભા જીતે તો અમદાવાદ જતા રહે, હારે તો અમદાવાદ જતા રહે. એટલે પછી આપણને તો અમદાવાદ જતા રહ્યા પછી તો આપણે તો નવું નવું ગોતવાનું રહ્યું.
અને હારી જાય, દાખલા તરીકે કોઈ પણ સ્થાનિક ઉમેદવાર અહીંયા ચૂંટણી લડતો હોય, સ્થાનિક વિધાનસભા લડતો હોય ને એને પરિણામ નથી મળતું, પણ દાખલા તરીકે રાધનપુર વિધાનસભા મત વિસ્તારનો માણસ છે તો એક વખત વિધાનસભા લડ્યો હોય તો ફરીવાર એ સંગઠન મજબૂત કરવા માટે તમારી વચ્ચે આવશે, આવશે ને આવશે. પણ અત્યારે હાલમાં પરિસ્થિતિ આપણી ચાણસ્મા અને રાધનપુરની એવી જ છે, અને અમે તો બેમાં આવેલા છીએ એટલે અમારી દશા તો કંઈ વાત જ પૂછો નહીં. અમને ના રાધનપુર ગણે ના અમને ચાણસ્મા ગણે. એટલે અમે તો જે ગણો તે કોંગ્રેસને આપણે જીવિત કરવા માટે વ્યક્તિ વિરોધ નથી, પણ કોંગ્રેસ કઈ રીતે
મોટી પીંપળી ખાતે કોંગ્રેસના રાધનપુર વિધાનસભાના નાનામાં નાનો કાર્યકર જે અત્યારે ઘરે બેઠો છે, એ કાર્યકરને એક જ મેસેજ અને ફોનથી અમે એમને આમંત્રણ આપ્યું હતું કે આવો, સૌ સાથે મળી અને કોંગ્રેસને બેઠું કરવા માગીએ છીએ. આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીની કોઈ અત્યારે વાત નથી. અત્યારે જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતનું ઇલેક્શન આવે છે અને નગરપાલિકામાં જે અમને અત્યારે બહુ મોટી ખોટ પડી છે, એનું ચિંતન કરવા માટે અમે સૌ ભેગા થયા છીએ. આવનારા સમયની અંદર કોંગ્રેસને કઈ રીતે બેઠી કરવી અને ગામડે જે પણ કંઈ અત્યારે પ્રશ્નો બહુ બધા ચાલી રહ્યા છે, આપ જોઈ શકો છો, તાજેતરનો સરપંચોનો મુદ્દો બહુ અત્યારે જોઈ શકો છો કે જેમનો ભેદભાવ કરવામાં આવી રહ્યો છે. એમને પણ આપના મીડિયાના માધ્યમથી સરપંચશ્રીઓને પણ કહેવા માંગીએ છીએ કે કોંગ્રેસની સાથે આવો, કોંગ્રેસમાં જ ન્યાય છે. બહુ જૂની પાર્ટી છે અને કોંગ્રેસ ગરીબોની સરકાર છે, એટલે તમે ગરીબોની સરકારને જો લાવશો તો અમે પણ તમારા સમર્થનમાં છીએ. અત્યારે અમે સૌ ભેગા થયા છીએ, માત્ર ને માત્ર કોંગ્રેસની લીટી કઈ રીતે લાંબી કરવી એના અનુસંધાને મળ્યા છીએ.
શું નામ આપનું?
મારું નામ જય.
સ્થાનિક તાલુકા પ્રમુખ, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય ગેરહાજરીનું કારણ?
આજે જે ચિંતન શિબિર અમે નક્કી કરેલ હતી અઠ્યાવીસ તારીખનું, પ્રમુખ શ્રી હાજર નથી રહ્યા. રાહુલ ગાંધી આવતા હતા એ મિટિંગમાં જવાથી હાજર નથી રહ્યા, પણ ત્રેવીસ તારીખે પ્રમુખ આવ્યા ત્યારે અમે એમને વાત કરી હતી. અઠ્યાવીસ તારીખે કોંગ્રેસના કાર્યકરોનું એક અમે મિટિંગ રાખી છે અને જમણવાર સાથે રાખી છે, એટલે કોંગ્રેસના કોઈ વિરુદ્ધની વાત છે નહીં અને આપ પધારજો. એ પણ મને એવી વાત કરી હતી કે રાહુલ ગાંધી આવે છે એટલે શંકરભાઈ હું આવી શકીશ નહીં. અમે એમને વાત કરીને કર્યું છે. રહી તાલુકા પંચાયતના પ્રમુખોની વાત, અમે એમને મેસેજ મેળ્યા છે બે બે પ્રમુખોને, અઢી અઢી તાલુકાના પ્રમુખોને, પણ એ કયા કારણોસર નથી આવ્યા, એ કોઈના દબણથી ના આવ્યો એ પણ માલિક જાણે, બાકી અમે કંઈ જાણતા નથી.
સ્થાનિક ધારાસભ્યની ક્યાંક માંગ છે આ વિસ્તારમાં કોંગ્રેસમાંથી?
સ્થાનિક ધારાસભ્યની માગ હોઈ શકે, કાર્યકરને ટિકિટ માગવાનો બધાને અધિકાર છે. પાર્ટી જેને ટિકિટ આલશે કોંગ્રેસ, એની સાથે અમે વફાદારથી રહેશું.
અમદાવાદથી કોઈ ઉમેદવાર આવશે તો તમે આ વખતે સ્વીકારશો, શું કરશો?
અમદાવાદથી આવે કે દિલ્હીથી આવે, કોંગ્રેસનો પંજો લઈને આવશે એને અમે સ્વીકારશું.
શું નામ તમારું?
મારું નામ.